કલેક્ટર માંડવી પોલીસને ગત તારીખ 21 નવેમ્બર 2021માં લેખિતમાં આદેશ અપાયો હતો, છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ દરકાર ન લેવાઈ અને જીવલેણ અકસ્માત સર્જાયો હતો.
જી, જેવી રીતે આપણે વાત કરી કે સ્થાનિકોના કહેવા મુજબ કેટલા લાયસન્સ ધારકોને અનુભવ ન હોવા છતાં તેઓ બોટની પરમિશન અપાય છે અને કેટલાક લોકો આ નિયમમાંથી છટકબારી અપનાવી લેતા હોય છે. અને જેવી રીતે ને એટલું જ નહીં, અહીં વોચ ટાવર, કેમેરા લગાવવાની પણ માંગ કરાઈ છે અને કોઈ દરિયામાં ઊંડા પાણીમાં ન જાય તે માટે સાઉન્ડ લગાડવામાં કર્મચારીઓ ગોઠવવા પાલિકાએ ધ્યાન દોર્યું છે, પણ એમાં પણ કોઈ જ પરિણામ આવ્યું નથી. અને માંડવી બીચ આજે વિશ્વવિખ્યાત છે, મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવી રહ્યા છે, તેવા સંજોગોમાં લોકોના જાનમાલને સુરક્ષા અંગે ગંભીરતા લેવાની જવાબદારી તંત્રની છે તેવું લોકો કહી રહ્યા છે. વોટર સ્પોર્ટ્સ રાઇડ્સના લાયસન્સ છે અને તેમની પાસે નિયમ પ્રમાણેના પ્રવાસીઓના વીમા છે કે નહીં, કારણ કે વીમા કંપની વોટર રાઇડ્સના પ્રવાસીઓના વીમા લેવાની ના પાડી રહ્યા છે. આ બધી બાબતોની ખરાઈ લાયસન્સ તો આપતી વખતે કરાય છે કે નહીં એ પણ એક ગંભીર પ્રશ્ન છે.
જી, જે રીતે સમગ્ર બનાવ બન્યો છે કે માંડવી બીચ ઉપર આવી એક હોનારત સામે આવી ગઈ છે કે જ્યાં કને એક તંત્રની ઘોર બેદરકારી ગણી શકાય તેવું આપણે કહી શકીએ છીએ કે તંત્રએ પાબંદી ફરમાવી હોવી હતી, પરંતુ માંડવીના દરિયા કિનારે ચાલુ રહેલી રાઇડ્સોનો મુદ્દો આજે જીવલેણ બનીને સામે આવ્યો છે. પેરાગ્લાઇડિંગ સમયે પંજાબથી આવેલા પ્રવાસી આર્મીમાંથી નિવૃત્ત બલવંતસિંહનું ઊંચાઈએથી પટકાઈ જવાથી મૃત્યુ થયું હોવાનું બહાર આવતા રાઇડના લાયસન્સ સહિતની ભૂમિકાનો મુદ્દો સપાટીએ આવ્યો છે. માંડવીના વિન્સ ફાર્મ પર શુક્રવારે બપોરે પેરાગ્લાઇડિંગ કરતા 65 વર્ષીય યાત્રિક નીચે પટકાતા ગંભીર રીતે ઘવાયા હતા. ત્યારે ઈજાગ્રસ્ત જે યુવાન હતો તેમની હાલત ગંભીર ગણાતા તેમને માંડવીની ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. ત્યારબાદ વધુ સારવાર તે માટે ભુજ ખસેડવામાં આવ્યા હતા.
આ સમગ્ર બનાવને લઈને આપણા સાથે જોડાઈ ચૂક્યા છે પરેશભાઈ જોશી. જી પરેશભાઈ.
જી.
કાલની જે ઘટના છે.
તો આ સાથે વોટર જે સ્પોર્ટ્સ રાઇડ્સ છે તેના લાયસન્સ હોય છે અને તેમના પાસે નિયમ પ્રમાણે પ્રવાસીઓના વીમા છે કે નહીં તેવી પણ એક કાર્યવાહી કરવામાં આવતી હોય છે કે વીમા કંપની દ્વારા વોટર રાઇડના પ્રવાસીઓ હોય છે તેની વીમા લેવાની ના પાડી રહી છે. તો આ બધી બાબતોની ખરાઈ લાયસન્સ તો આપતી વખતે કરાય છે કે નહીં એ એક ગંભીર પ્રશ્ન છે.
આ બધી વસ્તુઓમાં તંત્રની મિલીભગત હોય છે. આમાં વીમા પણ નહીં હોય. આ એક દેશના જવાનનો પરિવાર છે. દેશના જવાનના પરિવારને અચાનક આવી રીતે 46 વર્ષનો યુવાન અત્યારે આવી રીતે ઉપરથી પટકાઈ જાય અને બે બે લોકો ઉપરને ટીંગાડીને કોઈ જાતના અનસ્કિલ લોકો આ બધી પ્રવૃત્તિઓ કરતા હોય. અનેક વખત બોટો પણ પાણીમાં ઊંધી થઈ જતી હોય છે. આવા અનેક જાતના ચોરી ચપાટીના પણ બનાવો બનતા હોય છે, જેની સામે અમારો સખત વિરોધ છે બેન.
જી, તો જે રીતે અત્યારે માંડવી બીચ ઉપર આવી રીતે વોટર સ્પોર્ટ્સ એક્ટિવિટીની કાર્ય જે એક્ટિવિટી કરવામાં આવે છે તેના માટે કોની પાસેથી આની પરમિશન લેવામાં આવે છે અને ક્યારે આ પરમિશન લેવામાં આવી હતી તે અંગે શું કહેશો?
પ્રાંત અધિકારી પાસેથી આની પરમિશન લેવાની હોય છે. અને જે તે સમયે કોઈ વચ્ચેના સમયની અંદર કોઈ ટેમ્પરરી પ્રાંત અધિકારી આવ્યા હતા, એ લોકો અનેકોને એમને પણ પોતાના લાયસન્સ ઇસ્યુ કરી આપ્યા છે પોતાની મનમાની રાખીને, અને કોઈ પણ ટ્રેનર નથી, કોઈ પાસે એવા કોઈ સર્ટિફાઈડ કર્મચારી નથી, ત્યારે આવા એક્સિડન્ટો બનતા હોય છે.
જી જી
હજારો પ્રવાસીઓ માંડવી બીચ ઉપર આવતા હોય છે, હજારો પ્રવાસીઓ આખા ભારત વર્ષમાંથી અહીંયા આવતા હોય છે પરિવાર સાથે, ત્યારે આ તંત્રની લાપરવાહીના કારણે આ પરિસ્થિતિ નિર્માણ થતી હોય છે, જેના થકી જે તંત્રમાં નાના નાના લોકો છે, બીચ ઉપર જે મકાઈ વેચવા વાળા છે, નારિયેળ પાણી વેચવા, એને કનેક્ટ નથી કરે, અને જે લેભાગુ તત્વો જે છે એની સામે તંત્ર કોઈ જાતનો પોતાની મિલીભગતના હિસાબે કોઈ કાર્યવાહી ન કરે, એની સામે માંડવી ભારતીય જનતા પાર્ટી પરિવાર દુઃખદ વ્યક્ત કરે છે.
જી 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 જી, તો જે રીતે આવી એક હોનારત ઘટના પહેલે પણ બની હતી કે મકર સંક્રાંતિના દિવસે પણ આવું જ એક બનાવ સામે આવ્યો હતો કે ચાલકની બેદરકારીના કારણે યુવકનું નીચે પટકાવવાથી મોત નીપજ્યું હતું અને તેની ફરિયાદ પણ 4 દિવસ બાદ કરવામાં આવી હતી. ત્યારે તંત્રને આ અંગે હવે જાગવું જોઈએ, કેમ કે આવી એક બીજી ને બીજી ઘટના બીજી વાર બની છે, ત્યારે શું કહેશો?
બેન, જુવાન જોત દીકરી ત્યારે પટકાઈ ગઈ હતી અને જુવાન જોત દીકરી આજની તારીખમાં પણ પથારી વશ છે, ત્યારે તંત્ર અને એની મિલીભગતના હિસાબે કોઈ ફરિયાદ નહીં થઈ અને નાના પરિવારના સામાન્ય લોકો હતા ત્યારે એ સામાન્ય લોકો ફરિયાદ કરી શકે નહોતા, બહારથી આવ્યા હતા પ્રવાસીઓ, માટે આખું ભીનું સંકેલાઈ ગયું બેન.
જી જી જી
આ પરિસ્થિતિ આવનારા દિવસોમાં ફરીવાર ઊભી ન થાય એના માટે હું તમને મારી પાસે મારી આ રજૂઆત કરું છું.
જી જી, ધન્યવાદ દેવાંગભાઈ મા ન્યૂઝમાં જોડાવા બદલ. જે રીતે જી જી, ત્યાં સુધી આપણે પરેશભાઈ સાથે વાતચીત કરશું.
ધન્યવાદ બેન.
પરેશભાઈ, જે રીતે સમગ્ર બનાવ આપણે માંડવી બીચનો સામે આવ્યો છે કે જે રીતે એક ઘટના બની છે કે પેરાગ્લાઇડિંગ કરતી વખતે, જી જી પરેશભાઈ,
હલો હલો.
જી
આમ નીચે રાખ, ઓડિયો નથી આવતો બરાબર. હા, એટલે કાગળ એને ઉપર લઈ લે, નીચે લઈ લે.
આમાં છે,
હા, બસ.
જી આગળ વાત કરીએ તો ધંધુકા સરકારી દવાખાનાના સ્ટાફને જેલમાં પુરાવી દેવાની ધમકી આપતા શખ્સ સામે ફરિયાદ નોંધાવાઈ છે. ધંધુકા સરકારી હોસ્પિટલને પોતાની જાગીર સમજતા એક શખ્સે 3-4 માસથી નર્સિંગ સ્ટાફને જાણે બાનમાં લીધો હોય તેમ 24 કલાક હોસ્પિટલમાં જ પડ્યા રહેતા.
અને આ શખ્સે જો હુકમી અવ્યવહાર વર્તન કરીને જેલમાં પુરાવી દેવા અને એટ્રોસિટીની ફરિયાદ કરવા સ્ટાફને ધાક ધમકી આપી હતી, જેના ત્રાસથી ગળે આવી ગયેલા નર્સિંગ સ્ટાફે ઉપરી અધિકારીને સમગ્ર હકીકત વર્તવા હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ શખ્સ સામે પોલીસે ફરિયાદ કરી છે. રૂમમાં બેસીને જો તમે મારા વિરુદ્ધ કાંઈ કરશો તો હું તમારા વિરુદ્ધમાં અન્ય સ્ટાફ મારફતે અને દારૂડિયાઓને હોસ્પિટલમાં બોલાવીને આપઘાત કરાવીને નર્સિંગ સ્ટાફને જેલમાં પુરાવી દઈશ. આવી એક જે ધમકી આપવામાં આવી છે એક શખ્સ દ્વારા કે એટ્રોસિટીની ફરિયાદ કરશે અને તેવી ધમકી આપીને સ્ટાફને દબાવતો હતો. ધંધુકા સરકારી હોસ્પિટલમાં છેલ્લા 3-4 માસથી રંગપુર ગામે રહેતો મુકેશ ખુશાલભાઈ કોરડિયા નામનો શખ્સ હોસ્પિટલના મહિલા નર્સ અને પુરુષ નર્સ સહિતના કર્મચારીઓ સાથે જો હુકમી અવ્યવહાર વર્તન કરી અને એ કહે એવી રીતે દર્દીઓને દવા આપવાની ધાક ધમકી આપતો હતો. દર્દીઓની સારવાર સમયે મહિલા નર્સની પાછળ ઊભા રહી અને તેમને તેમની સાથે દુર્વ્યવહાર કરવાનો અને સ્ટાફની ફરજમાં દખલગીરી કરીને મહિલા નર્સિંગ સ્ટાફ પર ફરજ ઉપર હોવા છતાં 24 કલાક હોસ્પિટલમાં બેસી રહી નર્સ સામે જોયા કરતો. આવી એક ઘટના સામે આવી છે ત્યારે આપણી સાથે આપણા પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે. જી જી, જે રીતે ધંધુકા સરકારી દવાખાનાના સ્ટાફને જેલમાં પુરાવી દેવાની ધાક ધમકી આપવામાં આવે છે ત્યારે શું છે સમગ્ર બનાવ?
જી, આ બનાવ અંગે જણાવી દઈએ તો ધંધુકા સીએચસી સરકારી હોસ્પિટલમાં છેલ્લા 3-4 માસથી રંગપુર ગામે રહેતો મુકેશ કુશાલભાઈ કોરડિયા નામનો શખ્સ હોસ્પિટલના મહિલા નર્સ અને પુરુષ નર્સ સહિતના કર્મચારીઓ સાથે જો હુકમી અવ્યવહારુ વર્તન કરી હું કરું તેમ દવાઓ તમારે દર્દીને આપવાની તેવી ધાક ધમકીઓ આપી દર્દીઓની સારવાર સમયે મહિલા નર્સની પાછળ ઊભા રહી તેમને અડવાનો પ્રયાસ કરતા સ્ટાફની ફરજમાં દખલગીરી કરતા, જેના કારણે સ્ટાફના તમામ માણસો આ શખ્સથી ત્રાસી જતા હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ભાવેશ હરિયલ દ્વારા આ શખ્સ સામે પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે આ શખ્સ સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી, તો આવી રીતે ધમકી આપવી એ કેટલી હદે યોગ્ય છે?
જી બેન, આ સમગ્ર ઘટના એવી છે કે આ જે શખ્સ છે તે વારંવાર છેલ્લા 6 મહિનાથી 24 કલાક હોસ્પિટલની અંદર પડ્યા પાથર્યા રહેતા હતા. કામ હોય કે ન હોય વારંવાર સ્ટાફના માણસો સાથે દખલગીરી કરે, અવ્યવહાર કરે, દૂસરી ભાષામાં વાત કરે. આ સમગ્ર ઘટના અંગે સ્ટાફના માણસો ઘણા સમયથી ત્રાસી ગયા હતા, પરંતુ હવે આના ત્રાસ સહન ન થતા આખરે અધિક્ષકને રજૂઆત કરી અને અધિક્ષકે આખરે પોલીસ ફરિયાદ દાખલ કરી છે.
જી, તો જે રીતે આ ફરિયાદ દાખલ કરવામાં આવી છે તો આ અંગે કોઈ પગલાં લેવામાં આવ્યા છે કે નથી લેવામાં આવ્યા, કે આ શખ્સ હજી પણ હોસ્પિટલમાં જ છે?
હા, પોલીસ ફરિયાદ પોલીસે એફઆર દાખલ કરી છે, પરંતુ હજુ સુધી પોલીસે આ વ્યક્તિની ધરપકડ કરવામાં આવી નથી. તેથી પોલીસના તપાસ સામે પણ શંકા ઉપજાવે તેવી હાલ ચર્ચાઓ ચાલી રહી છે.
જી જી, ધન્યવાદ આશિફભાઈ સમગ્ર માહિતી બદલ.
આજ રીતે ભચાઉની વાત કરવાની છે ત્યારે ભચાઉ તાલુકાના કબરાઉ ગામે વીજ વાયર પડતા 5 ભેંસોના મોત નીપજ્યા હતા. ગ્રામજનો દ્વારા પીજીવીસીએલની ઘોર બેદરકારીના કારણે આ ઘટના બની હોય તેવા આક્ષેપો સામે આવી રહ્યા છે. કબરાઉ ગામે વીજ કરંટ લાગતા 5 ભેંસોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. ત્યારે વીજ વાયરને ટચ થતા ભેંસોને કરંટ લાગતા ભેંસોનું મોત નીપજ્યું છે તેવું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે આપણા પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે રાણાભાઈ આહિર. જી રાણાભાઈ.
ખાસ આજે કબરાઉમાં એક ઘટના બનેલી હતી કે ભેંસોની 5 ભેંસોના મૃત્યુ થયા હતા.
જી.
તેમાં ક્યાંક ને ક્યાંક પીજીવીસીએલની બેદરકારી સામે આવી રહી છે. જ્યારે આ માવઠામાં કમોસમી વરસાદ થયો ત્યારે વાવાઝોડાના કારણે ત્યાં બાજુમાં થાંભલા હતા, થાંભલા ઉપર જે તાર હતા એ તાર જર્જરિત હાલતમાં હતા. અવારનવાર પશુપાલકો, ગ્રામજનો અવારનવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ પણ કામગીરી ન કરવામાં આવી, જેના કારણથી આવા તાર તૂટી પડ્યા હતા અને ભેંસો ઉપર પડ્યા હતા, જેના કારણથી 5 ભેંસોના મૃત્યુ થયા છે તેવો ગ્રામજનોએ જણાવ્યું હતું.
જી.
જી, તો આ જે બનાવ બન્યો છે એમાં પીજીવીસીએલ દ્વારા કોઈ વળતર કે સહાય મળી છે કે નહીં?
જી, પીજીવીસીએલ દ્વારા હજી સુધી કોઈ વળતર નથી, પણ ત્યાંના અગ્રણીઓ સ્થાનિક લોકોની માંગ છે કે પશુપાલકોનો જે ભેંસો હતી અંદાજે 5 લાખની ભેંસો, 5 ભેંસોનો તેવો અહીંયાના પશુપાલકો જણાવ્યું હતું કે વળતરની પણ માંગ કરી રહ્યા છે. અને કબરાઉના ધરમસિંહભાઈ છે તેમને પણ એક માંગ કરી છે કે પશુપાલકોને વળતર મળવી જોઈએ. જી,
જી, તો જે રીતે એક પીજીવીસીએલની ઘોર બેદરકારી ગણી શકાય તેવું સામે આવી રહ્યું છે કે તેમને એવું હોય છે કે પીજીવીસીએલ દ્વારા જે વીજ તારો લગાડવામાં આવે છે એક સમયાંતરે તેમને ચેકિંગ કરવામાં આવતી હોય છે, તો શું તે વિસ્તારમાં કોઈ ચેકિંગ કરવામાં નથી આવી કે કમોસમી વરસાદ અને વાતાવરણને કારણે આ ઘટના બની હશે? શું લાગે છે તમને?
આ અગાઉ પણ ગ્રામજનોએ આવી લેખિત રજૂઆત કરી હતી કે અહીંયા તાર જર્જરિત છે, અનેક પશુઓ ત્યાંથી ચરિયાણમાંથી નીકળતા હોય છે, જે જર્જરિત હાલોમાં પશુપાલકોને પહેલે પણ આવો દહેશત હતી કે ક્યાંક ને ક્યાંક કોઈ ઘટના બનશે, પણ ત્યાંના પીજીવીસીએલના અધિકારીઓ, કર્મચારીઓ કોઈ પણ ધ્યાન દેવામાં ના આવી, જેના કારણે એક આવી એક ઘટના બની, જેના કારણે 5 ભેંસોના મૃત્યુ થયા છે.
જી.
અને ગ્રામજનો અને પશુપાલકમાં આ પીજીવીસીએલ અને કર્મચારીઓ, અધિકારીઓ પર રોષ છે જે આ ઘટના બની તેના કારણે.
જી જી રાણાભાઈ, ધન્યવાદ. આ સાથે ચરાડવા ગામેની એક શ્રી નીલકંઠ વિદ્યાલયને ત્રીજા માળની બાંધકામની મંજૂરી ન આપવા માટે ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છે. જે રીતે હળવદ તાલુકાના ચરાડવા ગામે નીલકંઠ વિદ્યાલય આવેલ છે, હાલ ત્યાં ત્રીજા માળનું બાંધકામ ચાલુ છે અને આ ચરાડવા ગામના તળશીભાઈ અમરશીભાઈ ચૌહાણ અને અન્ય ગ્રામજનોએ રજૂઆત કરવામાં જણાવ્યું છે કે ચરાડવા ગામના સ્મશાન તથા હળવદ રોડ પર આવેલી નીલકંઠ વિદ્યાલય કે જે હાલ ત્રીજા માળનું બાંધકામ ચાલુ કર્યા છે, ત્યાં કને અરજદારના કહેવા મુજબ ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી અનિવાર્ય છે, તે પણ નથી લેવામાં આવી અને આજુબાજુ રહેણાંક મકાન આવેલ છે. તે જોવાનું રહ્યું છે કે લોકોને પણ ભય ઓથે ચડ્યું છે કે આવા બાંધકામને કારણે સંજોગોમાં મંજૂરી ન મળવી જોઈએ અને નીચેનું બાંધકામ અંદાજે 20થી 25 વર્ષ જૂનું છે, તો આવા જૂના બાંધકામ ઉપર જો બીજા બે માળ કરવામાં આવે તો આજુબાજુમાં રહેતા લોકોમાં સતત ભય રહે છે કે ક્યારે આ માથે પડશે અને બીજું કે હવા ઉજાસ પણ આ વિસ્તારમાં નહીં રહે, જેથી આ બાંધકામને મંજૂરી ન આપવા ચરાડવા ગ્રામ પંચાયત અને હળવદ મામલતદાર અને જિલ્લા કલેક્ટર મોરબીને રજૂઆત કરવામાં આવે છે. ત્યારે આપણી વચ્ચે સમગ્ર વાતને લઈને જોડાઈ ચૂક્યા છે રમેશભાઈ ઠાકોર. જી રમેશભાઈ.
હેલો.
હલો.
જી રમેશભાઈ.
હવે જાગૃત નાગરિકની એક અરજી આવી હતી કે ભાઈ ચરાવડા ગામની અંદર નીલકંઠ સ્કૂલની અંદર અમે અરજી આપ્યા તોય છતાં આ લોકો બાંધકામ કરે.
જી.
અમે મીડિયાના માધ્યમથી સમાચાર પ્રસિદ્ધ કર્યા અને તલાટી કમ મંત્રીનો સંપર્ક સાધ્યો. તલાટી કમ મંત્રી કે અમે કોઈ એવી મંજૂરી આપી નથી. તો કીધું સાહેબ આ કામ અત્યારે આટલી 50% કામ પૂરી પતી ગયું, તમે કોઈક મંજૂરી આપી નથી, તોય છતાં આ લોકો બાંધકામ કેવી રીતે કરે?
જી જી
તલાટી, હલો,
હેલો.
જી જી
તલાટી કમ મંત્રીએ તાત્કાલિક નીલકંઠ સ્થળની મુલાકાત લીધી, તાત્કાલિક નોટિસ આપી અને કામ બંધ કરાવી ચાલુ કર્યું. જી.
જી, તો જેવી રીતે લોકોએ કોઈ બાંધકામ મંજૂરી આપેલ નથી અને હવે આ બાબતે શું તંત્ર પગલાં લેશે કે નહીં, તમને શું લાગે છે?
હવે લોકો તો મારું કહેવું એટલું, તલાટી કમ મંત્રી એક વાર સ્વીકારે અમે કોઈ મંજૂરી આપી નથી, તોય છતાં 50% બાંધકામ તો આપ તમે વિડીયોના માધ્યમ જોઈ શકો છો. અમે વિડીયો પણ રજૂ કરેલો છે સમાચારમાં.
જી
50% કામ બાંધકામ તો થઈ ગયેલું છે, તો છતાં કાલ તલાટી કમ મંત્રી સામે તલાટી કમ મંત્રીએ તાત્કાલિક પગલાં લીધા. હવે એનો મતલબ શું?
જી
વગર આ લોકોએ રજૂઆત કરેલી હતી કે ભાઈ આજુબાજુનો વિસ્તાર રહેણાંક વિસ્તાર છે, 20 વર્ષ જૂનું બાંધકામ છે, એની ઉપર તમે ત્રીજો માળ બનાવો. એ લોકોએ લેખિતમાં ગ્રામ પંચાયતમાં રજૂઆત કરેલી હતી, તોય છતાં કામ ચાલુ. આ તો તાત્કાલિક તલાટી કમ મંત્રીએ કાલે સમાચારના માધ્યમથી અમે મુલાકાત લીધી કે સાહેબ આ રીતનું તમે મંજૂરી આપી, તો તલાટી કમ મંત્રીએ કીધું અમે કોઈ જાતની મંજૂરી નથી આપી અને જો કામ ચાલુ હોય છે તો અમે બંધ કરાવી દઈશું. જી.
જી જી, ધન્યવાદ રમેશભાઈ સમગ્ર માહિતી બદલ. આ સાથે જુનાગઢની વાત કરીએ તો જુનાગઢ દુર્વેશનગર જલારામ સોસાયટીના લોકો જીવે છે ભયના ઓથાર હેઠળ. જૂનાગઢ શહેરમાં માનવ સર્જિત જળ હોનારતના એક વર્ષ બાદ પણ હજુ લોકો ભયના ઓથાર નીચે જીવી રહ્યા છે. એક વર્ષ બાદ પણ હજુ પરિસ્થિતિમાં કોઈ ફેરફાર નથી થયો. ભયના ઓથાર નીચે જીવતા 200 પરિવાર કે આ વિસ્તાર છે દુર્વેશનગર, કે જે ગત વર્ષે માનવ સર્જિત હોનારતનો ભોગ બન્યા હતા અને આજે પણ આ વિસ્તારના લોકો જળ હોનારતને ભૂલી શક્યા નથી. જૂનાગઢ શહેરના દુર્વેશનગર, લક્ષ્મીનગર, જલારામ સોસાયટી સહિતના વિસ્તારોમાં જે જળ હોનારત સર્જાઈ હતી કે હજારો લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, માત્ર ને માત્ર વોકડા ઉપર થયેલા દબાણને લીધે જ પાણીનો પ્રવાહ રોકાઈ ગયો હતો અને તે પ્રવાહ આજુબાજુના વિસ્તારોમાં ફરી વળતા લોકોએ ક્યારેય ન જોઈ હોય તેવી દશા જોઈને સ્થાનિક લોકોના જીવ અધર થઈ ગયા હતા.
જી, જેવી રીતે વાત કરી કે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા વોકડા ઉપર થયેલા દબાણને દૂર કરવાની વાતો જ કરવામાં આવી હતી અને 2-3 જગ્યાએ દબાણ દૂર કરી સંતોષ માની લીધો હતો અને આજે પણ દબાણને ખુલ્લી કરવાની નોટિસ આપ્યા બાદ પણ કોઈ કાર્યવાહી કરવામાં આવી જ નથી. ત્યારે મહાનગરપાલિકા દ્વારા દુર્વેશનગર સહિતના વિસ્તારોમાં જે નુકસાન થયું હતું અને દિવાલો તૂટી ગઈ હતી તેને રિપેર કરવાની અને પ્રોટેક્શન દિવાલ બનાવવા માટે આશ્વાસન આપ્યું હતું, પણ આજ દિન સુધી તે દિવાલનું કામ પણ પૂરું નથી થયું, જેથી સ્થાનિક લોકોમાં પણ રોષ ફેલાયો છે.
જી, ત્યારે આપણી વચ્ચે આપણા હાલ પ્રતિનિધિ જોડાઈ ચૂક્યા છે. જી જી પરેશભાઈ.
જી
જી, જે રીતે ભયના ઓથાર નીચે 200 પરિવાર જીવી રહ્યા છે કે ગત વર્ષે માનવ સર્જિત હોનારતનો ભોગ બન્યા હતા, ત્યારે આજે પણ એવી જ પરિસ્થિતિ જેવું કંઈક લાગી રહ્યું છે, ત્યારે શું છે સમગ્ર માહિતી?
જી, વાત કરવામાં આવતો ગત 2023ના 17 જુલાઈના રોજ જુનાગઢ શહેરમાં ભારે વરસાદ પડ્યો, જેને લઈને જુનાગઢ શહેરના દુર્વેશનગર સહિતના વિસ્તારોમાં કાળવાના વેકરાનું પાણી છે તે ઘૂસી ગયું હતું. લોકોના ઘરમાં લોકોને પારાવાર નુકસાન થવા પામ્યું હતું, જેને લઈને લોકોએ અનેક રજૂઆતો પણ કરી છે. જે પ્રોટેક્શન દિવાલ બનાવવાની માંગ કરી છે તે પણ હજી કોર્પોરેશન કરી શક્યું નથી.
સોરઠિયા. જી, તો જે રીતે જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા વોકડા ઉપર થયેલા દબાણને દૂર કરવાની વાતો જ કરવામાં આવી હતી અને 2-3 જગ્યાએ દબાણ દૂર કરીને સંતોષ માની લેવામાં આવ્યો હતો, ત્યારે હાલ જે દબાણની જે ખુલ્લી કરવાની નોટિસ આપ્યા બાદ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી, ત્યારે શું કહેવું છે?
તેમાં વાત કરવામાં આવે તો કોર્પોરેશને જ્યારે મુખ્યમંત્રી જુનાગઢ ખાતે આવ્યા હતા તેઓએ પણ ટકોર કરી હતી કે ભાઈ વોકળા પરના દબાણો દૂર કરો. મુખ્યમંત્રીની ટકોર બાદ ગણિયા ગાંઠિયા દબાણો કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવે છે, પરંતુ જે મૂળ દુર્વેશનગરની જે હાલત ખરાબ થઈ હતી, લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા ત્યાં પારાવાર નુકસાન થયું હતું, તે જ વોકળા ઉપર હાલ તો તેઓએ એક પ્લાન ઊભો કરેલો છે.
છેલ્લું જી
જે પ્લાનને લઈને લોકો પણ અત્યારે ચિંતિત છે કે જો પ્લાન વોકળામાં જ ઊભો કરવામાં આવ્યો હોય તો પાણી જશે ક્યાંથી, તેવા પણ લોકોમાં પ્રશ્ન થઈ રહ્યા છે. હાલ તો કોર્પોરેશને ગણિયા ગાંઠિયા દબાણ દૂર કરીને સંતોષ માન્યો.
જી, તો હાલ જે વરસાદની સિઝન હવે નજીક આવી રહી છે ત્યારે કોઈ પણ કામગીરી કરવામાં નથી આવી, તો જો કોઈ દુર્ઘટના ઘટશે તો જવાબદાર કોણ, તેવા સવાલો પણ ઊભા થાય છે.
જી, હાલ તો ચોમાસાના ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે સ્થાનિક લોકોનું કહેવું પણ એવું છે કે ગત ચોમાસામાં જે હાલત થવા પામી હતી, આ ચોમાસામાં પણ હજુ સુધી કોઈ કાર્યવાહી નથી થવા પામી.
જી.
તો હવે પછીના ચોમાસામાં, આવતા ચોમાસામાં જો લોકોના ઘરમાં પાણી ઘૂસે અથવા કોઈ જાનહાનિ થાય તો જવાબદાર મહાનગરપાલિકા જ હોઈ શકે છે, કારણ કે મહાનગરપાલિકા અંદર જ આ વિસ્તારો આવે છે અને તે મહાનગરપાલિકા જ આ કામગીરી કરવાની હોય.
જી, તો હવે જે આ મહાનગરપાલિકા, આપણે કહી શકાય કે જે ભ્રષ્ટ પાલિકા તંત્ર છે, તે પોતાની કામગીરી ક્યારે પૂરું કરશે? શું લાગી રહ્યું છે કે આ અંગે હવે પગલાં લેવાશે કે હવે વરસાદ આવી જશે કે કોઈ એવી ઘટના બનશે પછી જ આ પાલિકા તંત્ર જાગશે? શું લાગી રહ્યું છે?
જી, મહાનગરપાલિકાના મેયર ગીતાબેન પરમાર સાથે પણ વાતચીત કરવામાં આવી છે, તેની પણ આપણે પ્રતિક્રિયા લીધી છે. તેઓએ જણાવ્યું છે કે તેઓએ રૂબરૂ સ્થળ મુલાકાત કરી છે અને ચોમાસા પહેલા જ પ્રોટેક્શન દિવાલ બનાવવામાં આવશે, તેમજ જે સરોવરની અંદર પાણી જવા માટેનો જે રસ્તો પણ ખુલ્લો કરવામાં આવશે. હાલ ગાંડી વેલ જે તળાવમાં ઉગી નીકળી છે તેની પણ કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે મેયરે પણ એવું જણાવ્યું છે કે ટૂંક સમયમાં ચોમાસું શરૂ થાય પહેલા જ આ કામગીરી પૂર્ણ કરાશે.
જી જી પરેશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. જે રીતે આપણે આજે વાત કરી સમાચારોની કે સમાચાર ખાલી આપવા નહીં, સમાચારની આર પાર પણ આપણે વાત કરી, તો આવી જ રીતે આવતીકાલે ફરી મળીશું. અગર તમારા મનની કોઈ વાત છે કે તમારા વિસ્તારની કોઈ સમસ્યા છે કે કોઈ એવું ઘટના છે, તેના વિશે તમે મા ન્યૂઝના માધ્યમમાં જોડાઈ શકો છો અને અમારી સાથે વાતચીત કરી શકો છો. ત્યાં સુધી હાલ નમસ્કાર.
નમસ્કાર.